હા, તો ઓલરેડી ગાય સવારમાં જ આપણે આવી ગયા છે બિપિનભાઈ ત્યાં. તો હાલો એને વાવવાના છે સૈણા. તો આપણે એને કીધું ચોવીસ જારી વાવી, પણ એ કે આપણે ચાર આયરું કરવી કે એક આયર વધી જાય ને ભાઈ, હા ઉત્પાદન કે નબળું ના થવું જોઈએ. તો હાલો ખાના બાના ભરાઈ જાય પછી કરીએ ચાલુ બીજું હું. હા, આમાં કાલ પરમદી કાઢ્યું હતું સોયાબીન, નાચ થઈ ગયું વાવેતર. હા, તો ઓલરેડી ગાય જો આ રીતે વાવેતર થતું છે જારીનું. હા, બાકા બોલતી જાય. હા, બિપિનભાઈ ઉગી ગયા એક બાજુ. હા, હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જતું તો બાકા જીકી બોલતી જાય ભાઈ. હા, મોજ જો આ રીતનું વાવેતર આપણે એટલું કરી લીધું છે. હા, એટલું વાવેતર બાકી છે. હા, હા, તો ઓલરેડી ગાઈસ આપણે બિપિનભાઈનું પૂરું કરીને આપણે આવી ગયા હતા સોનવડી અશોકભાઈ ત્યાં. હા, જો તાણીનું વાવેતર કરવાનું હોય ને. હા, તો જો આપણે એટલી તો વાવીએ દીધી અને હવે ખાના ભરાય છે પાછા. હા, તો હાલો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થાય એટલે કરીએ પાછું ચાલુ બીજું હું. હા, અને આપણા જૂના ભાઈબંધના પપ્પા અશોકભાઈ, હેપીભાઈના પપ્પા. હા હા, તો ઓલરેડી કાંઈ જો આ રીતે વાવેતરની બાકા જે બોલતી જાય છે ભાઈ. આ આપણે એટલું વાવી દીધું છે કમ્પ્લીટ એ ટુ ઝેડ. અને આ જો હજી વાવેતર કરવાનું બાકી છે હજી બધું. હા, મોજ. હા, એમાં કઈ ઘટે જ નહીં. જો આ રીતે વાવેતર થતું જાય છે. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે અશોકભાઈનું પૂરું કરીને આપણે આવી ગયા હતા સીધા વેજાભાઈ ત્યાં. જોવો, હા, ખાતરના બાસકા બાસકા છોડે છે. આપણે કલાક અગાઉ ફોન કર્યો તો ઠેલી છોડી ના રાખી, હવે છોડે જો. હા, તો ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું. અને આપણે વેજાભાઈને કીધું તો વેજાભાઈ ખોલી રાખજો. એ કે હા, રોકી હા કર્યા રાખી, ખોલ્યું નહીં કઈ. હા, તો જો ધાણીને પટ પટ મારીને ત્યારે જ રાખ્યો ભાઈ. એ કે ધાણી ત્યારે ખાતર નથી ભાઈ. હા, બાકાજીકી જવાની ભાઈ, હવે ફૂલ બાકાજીકી આવી ગઈ હવે.
હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું જાય, બાકા જે કે બોલતી જાય ભાઈ. હા, એમાં કઈ ઘટે જ નહીં જો. હા, મોટા. હવે તો ભાઈ ઉગી ગયા આપણે વાહે. હા, આપણે દેવાભાઈ આવી ગયા છે. હા, એને કરવાનું છે વાવેતર, આપણે થોડોક આરામ કરવાનો છે. જો, હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા, જંગીર હાલતી હતી ન્યા. આ જો, હા, બાપા કાઢે છે. આજ બાપાનો વારો આવી ગયો છે સોયાબીન કાઢવામાં. તો જો બાકાજી કે બોલતી જાય આ રીતે. આ જંગીર એક ધારી સોયાબીનમાં ચાલે ભાઈ, રાત નથી. આ કઈ ઘટે જ નહીં એમાં જો. આ મોજા. આ તો ઓલરેડી કઈ જો આ રીતનું સોયાબીન નીકળે, એમાં કઈ ઘટે જ નહીં. આ જો કેમ એકદમ ક્લીન એન્ડ ક્લિયર ભાઈ. આ મોજા. જો આ બાજુ વર્ગી ગયા બધાય, પાકા જેકી બોલાવી નાખો ભાઈ ભીખાભાઈ ન્યા. હા, તો ઓલરેડી ગાય હવે હુદાભાઈ ત્યાં હે ફ્રી અને હવે આવવાનો હે વારો મુકાભાઈનો. જુઓ, હા, તો એ રોટાવેટર રાખવા જાય છે. હા, હા, તો હાલો હુદાભાઈને વારી થઈ પૂરીને આવી ગયો મુકાભાઈનો વારો. હા, તો જયેશભાઈ ત્યાં આંકવા જવાનું છે. તો હાલો આખી રાત જીકા બાકા જીકી બોલાવી નાખે. છોકરો ભેગો આવી ગયો હે. આ જીનકા છોકરાઓને તો હરખ હોય જ ટ્રેક્ટરનો ને ખેતરનો. હાલો તો મુકાભાઈ નીકળી ગયા જો રોટાવેટરમાં. હા, મોજા. હા, તો ઓલરેડી કઈ જો આપણું થ્રેસર હાલે છે અહીંયા, નકુલભાઈ આઈસરમાં જે આકે છે. આ જયંતનું નવું થ્રેસર એ જો. હા, કેમ કે હવે આપણે ત્યાં જવાનો ટાઈમ નથી ભાઈ, આ થાય છે મોડું, એટલે અહીંથી દૂરથી જ વીડિયો ઉતારી લઈ. જુઓ, હા, તો આ બે ટ્રેક્ટર અલગ અલગ છે, એક છીપિયાવાળું અને એક નકુલભાઈ આઈસરમાં છે. જો, હા, બાકા જીકી બોલાવી નાખો ભાઈ.
હા, મજા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવ્યા હતા અહીંયા ડીઝલ નાખવા. આ જુઓ, તો બાકાજી કે બોલે છે સોયાબીનમાં ભાઈ. આ મજા જો, સોયાબીન બીજું ચોખ્ખું જ આવે છે. આ બધું ઓરવાનું કામકાજ ચાલુ છે આપણે જો. હા, મજા. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતનું હાલે છે સોયાબીનમાં ભાઈ, બાકાજી કે બોલતી જાય છે. આ મોજા, સોયાબીન ઘટે ને ઉપર ઢગલો હે. આ ખૂટે જ નથી હો ભાઈ. હા, જો સવાર સુધી હાકે ને તો એ નથી ખૂટે એમ. અને રાતના વાગ્યા છે આપણે નવ ને પચાસ. હા, તો હાલો બાકાજી કે બોલાવી નાખે બધાય. આ દાય ભેરા હે આપણા ટાણા બધાય. હાલો તો હાકી નાખીએ બીજું. હા, તો ઓલરેડી ગાય જો મુકેશભાઈ વર્ગી ગયા છે આપણે. હા, વાગ્યા છે દસ ને ત્રેપન. જોવો, આ રોટાવેટરમાં બાકાજી કે હો ભાઈ. આ પંજાબનું ડબલ ધરાનું ભાઈ ભૂકા બોલાવતું જાય હો ભાઈ. આ મજા, કઈ ઘટે જ નહીં હો ભાઈ. જો આ મુકાભાઈની મોજ. આ જો ડબલ ધરાનો ભાઈ. અને આપણે આવી ગયા અહીં ડીઝલ નાખવા. જો આ આપણે ને બુધાભાઈ. હા, તો ઓલરેડી ગાય જો મુકેશભાઈ બાકાજી કે બોલાવે છે રોટાવેટરમાં. આ ન્યૂ હોલેન્ડ સુડતાલીસ દસ હો ભાઈ. જો હા, રોટાવેટર હાલીમાં કઈ ઘટે જ નહીં. જો હા, ડબલ ધરાનો હો ભાઈ. આ મજા. કેમ છે ડ્રાઈવર? જોલો ડ્રાઈવર હો ભાઈ. આ તો ઓલરેડી ગાય આપણું થ્રેસર હાલતું હતું, ત્યાં આવી ગયા હતા આપણે. આ જો ટાઈમ વાગ્યો છે આ અગિયાર ને અઢાર. હા, તો જો થ્રેસર હાલે છે આપણે. નકુલભાઈ હે આઈસરમાં. આ ત્રણસો એંસી આપણું નવું થ્રેસર જે છે એ બાકાજી કે બોલાવે ભાઈ. જો આ મજા માણસોને. આ આપણે હાલે હે આ પ્રકાશભાઈ ની હો. આ માસા આવી ગયા હે રાઈતી રાઈતી કોઈ દી આવ્યા નથી પણ આજ લઈ આવ્યા, વારો લીધો. નકુલભાઈ નો વારો આવી ગયો હે આઈસરમાં. તો હાલો બાકાજી કે બોલાવી નાખે. આ મોજા, જો રાતના વાગ્યા છે આપણે. આ નામ હાલે હે ફરિયા હારવાનું. હા, તો ઓલરેડી ગાઈસ બસો એકતાલીસ છે આપણે. આ સીપીએમ હો ભાઈ, તો બાકા જેકી બોલાવ નાખે. આ આ મોજા તો બાકા જેકી બોલે, માંડવી નીકળી એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. આ હા, તો ઓલરેડી ગાઈસ આપણે બસો પિસ્તાલીસમાં જે જંગીર હાલતી હતી જો, આ રાતના વાગ્યા છે આપણે આ સાડા અગિયાર. આ સાડા અગિયાર વાગે આપણે આવી ગયા હતા. આ જંગીર હાલતી હતી ત્યાં. આ જો રાણાભાઈ ડીઝલ બીઝલ નાખ લે કમ્પ્લીટ. હા, એટલે ઉપાધિ નહીં. જો બાકા જેકી બોલતી જાય આ બાજુ સીધા અડદ હાલે છે. હા, જો આ મોજા. જો આ માટી અડદ ઓરે છે આપણે. આ બગડાટી બોલાવો ભાઈ. આ રીતના અડદ આવે છે. હા, વાગ્યા છે રાતના અગિયાર પાંત્રીસ. હા, તો ઓલરેડી ગાય જો સોનાલિકા પાંત્રી ભાઈ. હા, મોજા અડદ ને ભર્યા જ કર્યા હો ભાઈ. સંજયભાઈ આપણી વારી હામટી જમીન કરી વાવી, એમાં પૂગે નહીં હવે. આ એક બાજુ સોયાબીન ને અડદ ને માંડવો ને વાવેતર ને બાકા જીકી બોલે ભાઈ બધી. આ તો ઓલરેડી ગાય જો રાણાભાઈ ઉપડી ગયા હે. હા, સોનાલિકા હો ભાઈ. હા, મોજા. તો હાલો એ ભરિયા હારે હે. હા, બાકા જીકી બોલતી જાય હો ભાઈ. તો આ રીત નોલેજમાં હાલે હે કમ્પ્લીટ એ ટુ ઝેડ. હા, બાજકા ભરાઈ ગયા હે. હા, તો જો આ રીતે બાકા જીકી બોલતી. આ બાજુ ભરાઈ ગયા બાજકા સીધા ટ્રોલીમાં જ. હા, કઈ માથા કૂટે જ નહીં, અડદ નીકળે એટલે ટ્રોલી સીધી ઘરે.